Bhavnagar જિલ્લામાં કેસર કેરીની ખેતી કરતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા, જેનું કારણ છે વિષમ વાતાવરણ. જી હા, વિષમ વાતાવરણના લીધે આંબા પર આવેલો મોર ખરી પડ્યો અને કેરીના ઉત્પાદન પર અસર પડી. હવે કેરીનું ઉત્પાદન ત્રીસથી પાંત્રીસ ટકા જ થવાની શક્યતા ખેડૂતો વ્યક્ત કરી રહ્યા છે. ઉત્પાદન ઘટતા કેરીના ભાવ પણ વધશે અને લોકોને કેરીનો સ્વાદ માણવો મોંઘો પડશે. બપોરે ગરમી અને રાત્રે ઠંડક ભર્યું વાતાવરણ તેમજ સવારે ઝાકળ ભર્યા વાતાવરણના કારણે આંબા પર આવેલ મોર ખરી પડ્યો છે, જેથી ખેડૂતો ચિંતામાં મુકાયા છે. ખેડૂતોને આશા હતી કે આ વર્ષે સારું ઉત્પાદન થશે અને કેરીના ભાવ પણ સારા મળશે, પરંતુ ખેડૂતોની આશા પર પાણી ફરી વળ્યું. હવે ખેડૂતો સરકાર સમક્ષ વળતરની માંગ કરી રહ્યા છે.
વચ્ચે એક અઠવાડિયાનો ટાઈમ એવો આવ્યો કે જે મેઘરવો કહેવાય છે, ઝાકળ પડતો હોય છે અને દિવસે ગરમી હોય છે, એની હિસાબે મોટા ભાગનો મોર છે એ બળીને ખરી ગયો છે. હવે ત્રીસ ચાલીસ ટકા જે માલ રહ્યો છે, આગતા આગતર પાસ્તર જે મોલ આવ્યો છે એ માર્કેટની અંદર આવશે. બાકી મોટા ભાગનો જે ખેડૂતોને અપેક્ષા અને આશા હતી એ ક્યાંક ને ક્યાંક આની અંદર એને માઠા પરિણામો એના ભોગવવા પડે.
મહિના પહેલાં એટલો બધો મોર આવ્યો હતો એટલે અમે ખેડૂત રાજી થઈ ગયા હતા કે આ દસ વર્ષનો ઓણ બદલો આપશે. એના બદલે દસ વર્ષમાં જે આવક હતી એને એની માથે પાણી ફરી ગયું.